કચ્છના ગાંધીધામમાં કિશોરીના અપહરણ બલાત્કાર કેસમાં ગાંધીધામ કોર્ટે આરોપીને દસ વર્ષની સખત કેદની સજા અને ચાલીસ હજારનો દંડ ફટકાર્યો છે ગાંધીધામ શહેરના કાસેઝમાંથી કિશોરીના અપહરણ અને બળાત્કારના કેસમાં અહીંની કોર્ટે આરોપીને દસ વર્ષની સખત કેદ તથા રોકડ રકમની દંડનો ધાક બેસાડતો ચુકાદો આપ્યો હતો શહેરના કાર્ગો વિસ્તારમાં રહેનાર એક કિશોરી કામ અર્થે કાસેજમાં ગઈ હતી ત્યારે આરોપી ઈશ્વર નરસિંહ પરમાર નામના શખ્સે આ કિશોરીનું મારુતિ કંપની આગળથી અપહરણ કર્યું હતું બાદમાં આ શખ્સે કિશોરી ઉપર દુષ્કર્મ આચર્યું હતું આ બનાવ અંગે વર્ષ બે હજાર બાવીસમાં પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી બનાવની તપાસ હાથ ધરી પોલીસે આરોપીને પકડી પાડ્યો હતો તેના વિરુદ્ધ પૂરતા પુરાવા હોવાથી પોલીસે કોર્ટમાં તેના વિરુદ્ધ ચાર્જશીટ રજૂ કરી હતી બાદમાં આ કેસ અહીંની વિશેષ પોક્સો કોર્ટમાં ચાલી ગયો હતો કેસમાં સરકાર તરફે ચૌદ સાહેદ અને બત્રીસ દસ્તાવેજી પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા બંને પક્ષને સાંભળ્યા બાદ ન્યાયાધીશ બીજી ગોલાણીએ આ આરોપી ઈશ્વર પરમારને

મારું નામ હિતેશી પીકડવી અને હાલે હું ગાંધીધામ સેશન્સ કોર્ટમાં સરકારી વકીલ તરીકે મારી ફરજ બજાવું છું અને અત્યારે જે નાગાર એડિશનલ સેશન્સ સાહેબ શ્રી બીજી ગોડાણીનાઓએ દાગ બેસાડતો ચુકાદો આપેલો છે જેમાં જે એની અપહરણ થયેલું હતું એ કિશોરી બાળા સોળ વર્ષ અને સાત માસ બે હજાર ઓગણીસના રોજ આ કિસ્સો ગાંધીધામ એ ડિવિઝનમાં નોંધાઈ આવેલો અને જેમાં એ કિશોરી જે છે એ જોન ગયેલી હતી અને ત્યાંથી આરોપીએ પોતાની બાઇક ઉપર લઈ જઈ અને એની સાથે દુષ્કર્મ આચરેલું હતું જે બાદ તપાસ આદરી અને પોલીસે એની વિરુદ્ધમાં જે પુરાવો મળેલા તે પુરાવાના આધારે ચાર્જશીટ ફાઇલ કરવામાં આવેલું અને બાદમાં સ્પેશિયલ પોક્સો એક્ટ સોળ બે હજાર બાવીસથી કેસ ચાલેલો અને જેમાં જે દસ્તાવેજી આધારો તથા મૌખિક જે પુરાવો આપવામાં આવેલા તે તમામ નામદાર કોર્ટે ગ્રાહ રાખી અને સરકારશ્રી તરફે જે દલીલો થયેલી તે તમામ દલીલોને નામદાર કોર્ટે ધ્યાને લીધેલી અને જે કિશોરી બાળા હતી એની જે ઉંમર હતી એને પણ ધ્યાને લઈ અને નામદાર કોર્ટે આરોપીને દસ વર્ષની સખત કેદની સજા ફરમાવેલી તથા એને ચાલીસ હજારનું દંડ પણ ફટકારવામાં આવેલ જેમાંથી પાંત્રીસ હજાર રૂપિયા વિક્ટીમને આપવાના એવો હુકમ થયેલો એની સાથે જે સરકાર સહાયમાંથી વિક્ટીમ કોમ્પન્સેશન મળે છે એ પેટે રૂપિયા એક લાખનો પણ હુકમ થયેલો છે તો આ જે અત્યારે દિવસા દિવસે બાળકીઓ સાથેના જે કિસ્સાઓ વધતા જાય છે તે તમામ વિષયોને જોતા હાલે જે નામદાર કોર્ટે ચુકાદો આપેલો છે એ પોઝિટિવલી અને ખરા અર્થમાં જેને કહી શકાય તે બાળકીઓને ન્યાય મળે છે એ પ્રકારનો છે જે માટે હું પણ નામદાર કોર્ટ અને ન્યાયાલયે જે જસ્ટિસ આપેલું છે તે બદલ એમને પણ આભારી છું એઝ વેલ એઝ આપશ્રીઓ તરફથી જે સમાજમાં આ ન્યૂઝ અને સમાચાર મોકલવામાં આવે છે એનાથી પણ જે સમાજમાં અવેરનેસ ફેલાય છે એ બદલ હું તમામ પ્રેસ રિપોર્ટરોનો પણ ખૂબ આભાર માનું છું જય હિન્દ જય મહાભારત જયશ્રી મહેતા દિવ્યાંગ ન્યૂઝ અંજાર કચ્છ